સંતોની દયાથી, સદગુરુની કૃપા થઈ, પરમાત્માની કઈ અસીમ કૃપા થઈ અને માતા પિતાના એક સારા કર્મના લીધે આ મનુષ્યનો આપણને અવતાર મળ્યો. મનુષ્ય દેહ મળ્યા પછી જીવનમાં આપણે શું શું કરવું અને શું ન કરવું એની રીત કેવલ ને કેવલ આપણને સંતો અને સદગુરુ શીખવાડે, બીજું કોઈ જગતમાં ન શીખવાડે. એટલે મહાપુરુષો, ભારતના સંતો, અનુભવી સંતો, એ આપણને એમની વાણી દ્વારા, કોઈ સત્સંગ દ્વારા, કોઈ ગત દ્વારા, કોઈ છંદ દ્વારા, કોઈ છપ્પા દ્વારા, કોઈ કુંડળીઓ દ્વારા, કોઈ શાસ્ત્રો, પુરાણ, વેદ, ગીતા, ભાગવત, રામાયણ, કોઈ પણની અંદર એમનો અનુભવ મૂક્યો કે આમાંથી તમને સારું લાગે લઈ લો. આ જીવનનો સાર એમને મૂક્યો છે કે જીવન કેવી રીતનું જીવવું. માણસનો અવતાર મળ્યા પછી જો આપણને જીવતા ના આવડે ને મહારાજ, તો એ વાત મહાપુરુષો સમજણ વગરનું જીવવું, ભલે જીવો વર હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો. સમજણ જો જીવનમાંથી જાય તો તો પછી જોયા જેવી થાય. જેના જેના જીવનમાંથી સમજણ જતી રહે ને એ મહાભારત જ હોય, બીજું કોઈ ન હોય. પેલું તો મહાભારત થઈ ગયું ને એક વખત થઈ ગયું થઈ ગયું, પણ હાલ રોજ મહાભારત લડાય છે. ઘેર ઘેર મહાભારત, કૌરવ અને પાંડવ ઘરમાં જ છે, ચોય આગા નહીં ગયેલા. એટલે એમાંથી જો નીકળી જવું હોય, કેવલ શાંતિ જોઈએ. નિરાત મહારાજનો એક અર્થ થાય કે નિરાત એટલે શાંતિ. એ શાંતિ જો આપણે જોતી હોય તો કેવલ ને કેવલ સંતોના સત્સંગમાં છે, સદગુરુના શરણમાં છે. જ્યારે તમે સદગુરુના શરણમાં જો ને તાણે તો તમારું જીવન શરૂ જ થાય છે. નથી જીવન જેના જીવનમાં ગુરુ એનું નથી થયું જીવન શરૂ. જેના જીવનમાં નથી ગુરુ એનું નથી થયું જીવન શરૂ. માટે ગુરુની જરૂર પડે. રામને પડી, કૃષ્ણને પડી, ભગવાન રામદેવ પીરને પડી. અરે જેના સાનિધ્યમાં જ બેઠા છે ને એ ભગવાન ભોળાનાથને ગુરુની જરૂર પડી હતી. ભગવાન ભોળોનાથ ભજન કરતા હતા અને નારદજી આવીને પાર્વતીને કીધું કે આ ચોવીસ કલાક ધ્યાનમાં બેહી રહેશે તો કનું ભજન કરે છે એ તો પૂછો. દેવોનો દેવ મહાદેવ છે, એનાથી મોટો બીજો વિશ્વમાં કોઈ દેવ નથી. પણ એ ચોવીસ કલાક આઠ પોર ને બત્રીસ ઘડી જેનું ભજન કરે એ ધ્યાન કનું કરે એ તો પૂછો. હળી કરીને જતા રહ્યા. ગામમાં ચોક હોય દેવબા, એવું નહીં કે નારદજી જતા રહ્યા. અત્યારે નારદજીઓ ઘેર ઘેર છે. બે ભાઈ હારા હંપીને બેઠા, ત્રીજો નારદ આવીને હળી કરીને જતો રહે.
પણ પેલો નારદ હતો ને કે જેના બોલેલું રદ ન થાય, જે મુખમાંથી બોલે ને એ રદ ન થાય, કચરો કચરાની માર્ગે કાઢે અને સારું હારાની માર્ગે કાઢે, એવી પરિસ્થિતિ લાવતો એ એ નારદ. એટલે માં પાર્વતીએ ભોળાનાથને પૂછ્યું કે હે પ્રભુ, દેવોના દેવ તમે મહાદેવ, તેત્રીસ કોટીમાં મોટામાં મોટા તમે, તમારાથી વિશ્વમાં બીજું કોઈ મોટું નથી, તો તમે કનું ધ્યાન ધરો? ભોળાનાથે કીધું કે નક્કી આજ કોક ત્રીજું વળી ગયું, કારણ કે એ તો ધ્યાની પુરુષ હતો. કબીર કી કથણી ભલી, ભલું ગોરખનું જ્ઞાન, દત્તાત્રેય કી રેણી ભલી, ભલું શિવજી કુ ધ્યાન. શિવ જેવો કોઈ ધ્યાની ન થયો, કબીર જેવો કોઈ કથણી કરવા વાળો ન થયો, ગોરખ જેવો કોઈ જ્ઞાન કરવા વાળો ન થયો, અને રેણીમાં રહેવા વાળો દત્તાત્રેય જેવો આજ સુધી વિશ્વમાં બીજો કોઈ નહીં થયો. ચારામાંથી કંઈક લેવા જેવું છે. એટલે ભગવાન ભોળાનાથે કીધું કે ઉમા, આ વાતને જાણવી હોય તો તારી મારી બે જણાની છે, બીજા કોઈની છે? સત્સંગ હંમેશા બે જણનો હોય, સત્સંગ બે જ જણનો હોય. કે આ વાતને તાર જાણવી હોય ને તો આપણે અહીંયા રહેવાય નહીં. આ કૈલાસ ઉપર આરી વાત થાય એવી, કેમ કે આજુબાજુ ભૂતળા છે, આ વાત ન હોભળે. આજુબાજુ આ બધા પોઠિયા જેવા છે, મન છે પોઠિયું જ છે, ન સમજે તો. તો કે શું કરવું? કે આપણે અમરનાથ જવું પડે, અમરનાથની ગુફામાં તને વાત કરું એકાંતમાં. અને તેઓ હાલનું જે અમરનાથ બધા લોકો જાત્રાએ જોઈ છે ને, અમરનાથ જે બરફનું શિવલિંગ છે, તેઓ ગણે તેઓ જઈને ગુફામાં વાત કરી છે કે ઉમા કહું મેં અનુભવ અપના, એક સત્ય હરિભજન, બાકી જગત હે સબ સપના. જગતને તું માનીને બેઠો છે ને, જગત સપના જેવું છે. તું રાતનો ઊંઘમાં હુઈ ગયો હોય ને તને સપનું આવે તો એક પાંચ મિનિટનું આવે, પણ સપનામાં સાચું ન હોય. સપનું આવે ખરું, તમને એમ લાગે કે બધું સાચું જ છે, પણ ઓખ ઉઘડે ત્યાં તરત જ ખબર પડે કે આ તો સપનું હતું, ખોટું છે. એમાં જગત એક મોટું સપનું છે ને એ ઓખ ખુલી જાય. શેમાંથી? અજ્ઞાનતાના અંધારામાંથી તમારી ઓખ ખુલી જાય અને જ્ઞાન દ્રષ્ટિ ગુરુ મહારાજ આપે. જેમ ભગવાન કૃષ્ણએ યુદ્ધના મેદાનમાં અર્જુનને આપી, અર્જુન જાગ, આમાં જે તું તારા માનીને બેઠો છે ને એ બધા મોનેલા છે ને મોનેલા તારા માટે કોઈ કોમમાં આવવાના નથી. અને જાણવાના છે કે આ શું છે. આ તો બધા શરીરમાં ઘાટ છે, નરસિંહ મહેતા જેવાએ એની અંદર વર્ણન કરી પ્રમાણ આપ્યું કે ગાંઠ ઘડ્યા પછી અનંત રૂપે લાગ્યો જુજવા, અંતે તું એમનું એમ છે. સોનું એમનું એમ છે, પણ સોનામાંથી કોઈને દાગીના બનાયા એટલે કોઈને વીંટી બનાવી, કોઈને દોરો બનાવ્યો, કોઈને ગોખરું બનાયા, કોઈને ઝોલા બનાયા, કોઈને નથડી બનાવી, કોઈને વળી કડીઓ બનાવી, કોઈને વળી લોકેટ બનાયા અને કોઈને પોચીઓ બનાવી, પણ મોય હોનું ને બસ. આ શરીરના તમામ ઘાટ અલગ અલગ છે અર્જુન, પણ એની અંદર રહેવા વાળો એક જ જે પરમ તત્વ ચૈતન્ય છે ને એ આત્મા છે. બસ ઓને ઓળખ. આત્મા નષ્ટ થતો, આત્મા અમર છે અર્જુન. આ અવાજ આવવા વાળો નથી, આ ઊંચોય નથી, નેચોય નથી, નરમય નથી, નારીમય નથી. અરે હું એ નહીં, તું એ નહીં, તે નહીં, એ જમ છે એમનું એમ છે. ઓને અર્જુન તું જાણી લે, એ હું છું. એને સાબિત કરી આલ્યું, એ અર્જુન હું છું. તો કે પ્રભુ તમે હું કહો છો એનો અર્થ શું? કે હું હુંને જાણું છું, હું જે હું છું એને જાણું છું, અને તું આ વાતને જાણતો નથી. બસ આ વાત આપણે બધી જાણીએ છીએ, પણ આપણે આપણને જાણતા. અને એ જ સંતો કહે છે કે જાવું છે નિર્વાણી, તમે આત્માની કરજો, નહીતર માટી ભેગી માટી થાય અને પાણી ભેગું થાય પાણી. ચેતન વાળા કોઈ આમાંથી ચેતીને હાલી જાજો, જાવું છે નિર્વાણી. અને જો ભૂલે ચૂકે ચેતી જો, હાલ સમય આવ્યો છે ચેતવાનો, ચેતી જો તો ચેતીને હાલશો તો માલદે પાર લગી જાશો. આ ભવસાગરિયાની મોય આ કાયાનો હિંડોળો રચ્યો છે, એમાં ડગમગ ઝોલા ખાય, કયા ટેમે પડી જાહ. અને સંતોએ તો નહીં કીધું, એ તારે મારું રે મકાન એવા કીધા રંગરાન, જ્યારે મારું રે મકાન એવા કીધા રંગ ને રાન, જાણે કાયમ લીધું છે તે વેચાણમાં, તારે રહેવું છે ભાડાના મકાનમાં. ભાડાના મકાન લઈને આયા છે ને અત્યારે ધણી થઈ ગયા છે કે આપણે આ ઓમાં તો કાયમી જ છે. ના, ભાડાનું છે, કયા ટાઈમે ખાલી કરાવશે. જય મહાદેવ, બાબુજી ભગતનું ખાલી થઈ ગયું સાહેબ. હે, ભાડાનું મકાન હતું ને એ ખાલી થઈ ગયું, એમ આપણું એક દિવસ ખાલી થઈ જશે. માટે સંતો ચેતવે છે કે જો સુધી આની અંદર ચૈતન્ય છે ત્યાં સુધી તું તને ઓળખ કરી લે, સદગુરુનું શરણ સ્વીકારી હું કોણ ને હરિ કોણ છે એની ઓળખાણ કરે. જાતે ને જાતે ઓળખાણ થાય એવી નથી. એટલે મહાપુરુષો સનાતન ધર્મના નિધારી સંતો સાહેબ કહે છે, હો જો હાલના સમયમાં ભજન તમે આધ્યાત્મિક સિદ્ધાંત નહીં સમજો ને તો ચાલશે, હાલમાં જે જે સંતો જે ધારા ચલાવી રહ્યા છે ને એ ધારાની સાથે તમે ચાલો, તમારું જીવન શુદ્ધ બનશે. પણ યુવા પેઢીની અમારે ખાસ જરૂર છે, કારણ કે તમે એક દિવસનો હમણાં સમય બન્યો તો મુસલમાનના દીકરાઓ એક હજારની સંખ્યામાં સાહેબ મુસલમાનમાં એક દિવસ માટે બધાને ભેળા કરવામાં આવ્યા, હિન્દુઓને અને મુસલમાનોના દીકરાઓને નિશાળમાં, અને પ્રશ્ન પૂછ્યો કે આમાં હિન્દુ કેટલા છે મુસલમાન કેટલા છે? ઓગળી અત્યારથી એક ટોળામાંથી એક ઓગળી અત્યારથી, બીજા ટોળામાંથી પાંચ ઓગળીઓ અત્યારથી. એટલે તમે કોણ છો? કે ભાઈ અમે બાપુ પાંચ જણા મુસલમાન છીએ. અને આ બાજુ ઊભા જાય કે બધા કે બધા હિન્દુઓ છે. નવસો ને પંચાણું જણા હિન્દુઓ અને પાંચ મુસલમાનો. તો હવે કે બીજો પ્રશ્ન પૂછું સાહેબ, કે કે બોલો, આમાંથી હિન્દુઓને તમને પૂછું છું કે તમને ગીતાનું જ્ઞાન ખરું? તમે કોઈ દિવસ ગીતા વાંચી છે? ના. સવારે ઉઠે ઉઠીને એની ઘડે વોટ્સઅપ વાંચે, ઇન્સ્ટાગ્રામ વાંચે, તારે ફેસબુક વાંચે, યુટ્યુબ વાંચે. કોઈ દાડો ભગવાન કૃષ્ણજીની ગીતા વાંચી છે કે આપણું ધર્મનું પુસ્તક શું છે, આપણી સનાતન ધર્મનો શક્તિનો પાયો શું છે? મુસલમાનના પાંચે દીકરાને પૂછ્યું કે હા તમને કુરાન? કે હા. પાંચે પોચન કુરાન યાદ. તો તમારો ધર્મ કયો જાય છે બહુ યાદ કરજો હો. પછી ન કહેતા સંતોએ નહીં કીધું. અને જે જે તમને રમત રમાડીને જતા રહે ને ગપો મારીને જતા રહે ને ઈરો બાવો નહીં આવ્યો. ઘણી વાર માથે દ્રષ્ટન કે ધોળ કે કે મજા કરો, આપણે દસ રૂપિયા દક્ષિણા એ જ વાત પૂરી. ના, સનાતન ધર્મના બાળક તરીકે, ભારતના ભૂમિના એક બાળક તરીકે જાગજો સાહેબ, ને સમય બહુ કપરો આવે છે. જાગી જાજો, જાગવાનો જોગ છે. વીરા મારા જાગો તો જાગ્યા જેવો જોગ છે, અને જાગે તો અંધારા બધા મટી જાય. હે સંતો ભાઈ, હે વીરા મારા જાગો તો જાગ્યા જેવો જોગ છે. વીરા મારા પોચરે તત્વનો સઠ્ઠી શક્તિનો છે ઓમાં આધાર. પોચ તત્વની અંદર એવી શક્તિ છે, ષષ્ઠી તું શક્તિ. આપણે આરતીમાં ગાતા હોય બધા જૂની આરતીમાં, ષષ્ઠી તું નારાયણી મહિષાસુર માર્યો, એ માં મહિષાસુર માર્યો, આમાં નર નારીના રૂપે વાપ્યા સર્વે માં, જયો જયો માં જગદંબે. ષષ્ઠી પાંચ તત્વ સાથે શક્તિ ભળીને એટલે નર ને નારીના રૂપમાં બધું વ્યાપક થયું. એવી શક્તિ તમારી અંદર પરમાત્માની છે, એને તમે જાણી લો. આ છ ની અંદર સાહેબ, આ સો એ મળીને પછી શનેડો રચાઈને સાલ ફૂડલડી ભરાઈ. એ જોશી વીરા જોહ જોવો તો આ કાયાની મઢીઓ કેવી રીત બનાવી?
કોઈને મઢીઓ કીધી ને કોઈને ભાડાનું મકાન કીધું, કોઈને બંગલો કીધો, કોઈને નાવડું કીધું, પણ વસ્તુ એકની. ઓથી રાજસ્થાનમાં જો તો ડુંગળીને કોદા કે, મહારાષ્ટ્રમાં જો એટલે પ્યાજ કે, આપણે ગુજરાતમાં ડુંગળી કે, અને આ બાજુ તામિલનાડુમાં જો એટલે કસ્તુરી કે. મૂળ મુદ્દો એકનો એક, વસ્તુ એકની એક છે, પણ બાર ગૌએ બોલી બદલે, ત્રણ ભેટી બદલે શાખા, બુઢાપણમાં કેસ બદલાઈ જાય પણ લખણ ન બદલે લાખા. સંતો જગાડી દે છે, બીજો કોઈ જગાડે? અને એટલે ભારતના સંતો એક વાત આપણી જોડે મૂકતા જ્યાં કે હે તું તને જાણ તારો ધર્મ શું છે. એક સનાતન ધર્મી એક નારી સાહેબ, જેને કચ્છની ધરતીના કાળા નાગ જેસલ જાડેજાને એક પલની અંદર પીર કરી નાખ્યો. એક પલમાં તોરલે ત્રણ નરકે તાર્યા શાસદીઓને સધીર, જેસલ જગનો જુલમીન પલમાં કરી નાખ્યો. હું તો એમ કહું છું, દરેકને વિનંતી જોડીને હાથ જોડીને દલુભાઈ એમ કહું છું કે તમે બધી આટલી બધી નારી શક્તિઓ, મહાન શક્તિઓ છો, તમારા કુખેથી અમારો જન્મ થયેલો છે. તમે એક જણાને એક મસાલો દારૂની ઠેલીઓ ના છોડાઈ શકો? હે ના, પણ તમે જ દસ રૂપિયા કીધા એમ ગાલીની ઠેલી લઈને એને આલતા હોય તો છોડજો, વ્યસન મુક્ત બનજો સાહેબ. વ્યસનમાં વ્યસનમાં મેં ઘણી વખત જોયું છે, આજના યુગની અંદર પૈસાની તંગીના કારણે કેટલાના નાના બાળકોના, ગરીબોના બાળક પૈસાની તંગીના કારણે ભણતર અને શિક્ષણ છૂટતા જોયા છે, પણ કોઈને પૈસાના તંગીના કારણે કોઈનું વ્યસન છૂટતું જોયું હોય એક બતાવો. ગમે એટલી તકલીફ પડે ને તો આખો દાડી મજૂરી કરે ગધાડાની ગોળી, અને હોજ પડે ને એટલે પછી ઈના ઈ પૈસાનો રેડી ના ઈના ઈ જ ઉકેડામાં પડ્યો હોય. પૈસાની તંગી ગમે એવી પડે ને તો વ્યસન ના છૂટે, પણ પૈસાની તંગીના કારણે કેટલાના ભણતર છૂટતો જોયા છે સાહેબ. માટે જાગવાનું આપણે છે. આપણે જાગશે ને તો જાગ્યા સોનર પરમ પદને પામ્યા, ઊંઘેલ જન્મ ગુમાયા. જેને જેને આ વાતમાંથી અજાણ છે એવો હુઈ રહેલો માણસ, એના સંતો જગાડે, તમે વ્યસનથી મુક્ત બની જાઓ. સનાતન ધર્મની સંસ્કૃતિ મુજબ ચાલો તો જીવન જીવવાની મજા આવશે સાહેબ. જીવન જેનું સંતોના શરણમાં છે, સદગુરુના સંગમાં છે, સદગુરુના વચનમાં છે, એને જો આઠો પોર લીલાને લહેર છે સાહેબ. એના ઘેર જો પ્રાણી આવે, એક સીધે સીધું છે, આપણું ઘરનું ઓગણું ચોખ્ખું હોય ને અને ત્યાં કણ જો જાર કે બાજરી કે ચોખા નાખ્યા હોય ને તો કબૂતર, પોપટ, મોર, ચકલા, પારેવા આ બધું આવે. લીલી ઘાસનો ચારો નાખ્યો હોય તો ગાયો ભેંસો આવે. પણ કદાચ સોતરાને આળો કર્યો હોય તો એ ગધાડા આવે, કો તો ભૂંડ આવે, બીજું કોઈ ન આવે. તમારે ઓગણું જેવું સાફ રાખવું છે એના ઉપર આધાર છે. તમારા ઓગણામાં જેવું રાખો એવું આવે. અને જો તમારા ઘેર દીકરી આવતી હોય, સાધુ સંત આવતા હોય, એના ઘેરની પ્રસાદ લેતા હોય તો સમજજો કે ચડતી કળા છે. પણ ઓગણે જો કૂતરું આવવાનું બંધ થઈ જાય ને પછી ચોય ભૂવો પાસે જોવરાવા ના જતા, પડતી કળા છે. ના કે ભૂવો તમને ભવિષ્યકાળમાં લઈ જાય. એ દસ વર્ષ પહેલા તમારા ડોહે ધાર્યું છોડ્યું તું અને અહીંયાથી ઝાપડી આવી છે. જોશી પાસે બ્રાહ્મણો પાસે જોવરાવા જાહો ને એટલે એ કહે કે તમારે જાપ કરાવવા પડશે, તમને ગ્રહો નડે છે. કે ગ્રહો નડે છે કે આ કે શું કરશો? કશું નહીં, કે શનિ નડે છે, હાડા હાથની લાજી છે, શું કરવું? શનિનો નંગ લાવવો પડશે. એટલે તમે જઈને શનિનો નંગ લાવો કે લ્યો બાપુ, કે આ શનિનો નંગ કોઈ ડાયરેક્ટ ન પહેરાય, હોનાની અંગૂઠી બનાવવી પડે. એક જણાને આવી રીતે હોનાની અંગૂઠીમાં શનિનો નંગ પહેરાય, બાપુ નડે છે. જોશીએ જોહ જોયો હો કે તને શનિ નડે છે, આ ગ્રહ શનિ નામનો ગ્રહ છે ને એ તને નડે છે, કે હોનાની અંગૂઠીમાં પહેરીને તો હાથ દાડા પહેરે તો હાથ દાડામાં ગ્રહ નડતો બંધ થાય. એટલે પેલા પણ પૈસા નતા, કોકના પણ ઉછીના લીધા, અડધા ઉછીના લીધા ને અડધા હોનીના બાકી રાખ્યા કે ભાઈ આ હોનીના હા વેટીના પૈસા તમને પંદર દાડામાં પતાઈ દેવો, પણ એક વેટી હારી બનાવી આલો. વેટી બનાવી એની અંદર શનિનો નંગ પહેરાયો અને એ વ્યક્તિએ પહેરીને હાથ દાડા, આઠ દાડા, દસ દાડા થયા, હોની અડવો અડિયો કરવાનું ચાલુ કર્યું. ભાઈ પેલી વેટી બનાવી ગયાના પૈસા, બીજા દાડે ફેર આવે, ભાઈ પેલી વેટી બનાવી ગયાના પૈસા. એમ રોજ પાંચ દાડા અડિયો કરીને પંદર દાડા ગયા અને પેલો જોશી આવ્યો કે કોઈ મટ્યું? શનિનો નંગ પહેરાયો તો હોને વેટીમાં તને કોઈ મટ્યું? કે શનિ તો નતો નડતો પણ આ હોની રોજ નડવાનું ચાલુ થયું છે.
એટલે અંધશ્રદ્ધામાં ન જાતા, તમને કોઈ નડે એવું જ નહીં એમ કહું. તમે કોઈ ન નડો ને તો કોઈ તમને નડે એવું નથી. અને એટલા માટે સંતો આમાંથી જગાડે કે આધ્યાત્મિક સિદ્ધાંત શું છે, એ તારા પોત ભૂતોના પૂતળામાં તું કોણ છે? તમે જુઓ, તારી કાયા મારે કોણ બોલે છે, એને સુણવા સંત કોઈ જાગે છે. તારી કાયા મારે કોણ બોલે છે, મોઈંગલા ને પિંગલા એ નાડી છે, એમાં સૂક્ષ્મના દસમી તો ને બારી છે, તારી કાયામાં કોણ બોલે છે. ઈંગલા ને પિંગલા, જો સનાતન ધર્મની સંસ્કૃતિ શું કહે છે હો? ઈંગલા ને પિંગલા તમારી નાડી છે, એ તમને પહોંચાડવા માટેનું નહીં, એ તમારું સાધન છે ખાલી જવા માટેનું રસ્તો છે એ રહ્યો. જેમ હાઈવે ઉપર બે બાજુ રોડ છે, એક જવાનો ને એક આવવાનો, પણ વચ્ચે ડિવાઈડર કોઈ દાડો આગા પાછું ના થાય, એના પર સાધન ના હેડે, એના ઉપર ઝાડ પોગરે અને એના ઉપર લીલા બગીચા જેવું થાય. પણ પેલું આવવા વાળું જવા વાળું છે, આવવા જવા વાળું છે, નાકના નસકોરામથી આવે. પવનની ઓળખ કરવી હોય તો તમારો દેહ પડવાન થાય ને તો આ પવનની ધ્યાન રાખજો, જેનું ધ્યાન હશે ને તરી જાય, મરશે નહીં. શરીર ભલે જાય પણ એ ન મરે. જલારામ બાપા નથી મર્યા, મીરા નથી મર્યા, કબીર નથી મર્યા. મર્યા પણ કેવા? ગુરુના શરણમાં મર્યા. અને મર્યા પછી એમનો જન્મ ચાલુ થયો. આજે આપણે યાદ કરવા પડે. હાલ મીરાબાઈનું ભજન આવ્યું, તારી આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી નહીં મટે. આ આત્માને ઓળખો ને તો લખ ચોર્યાસી મટી જાય. જે લખવામાં આવે છે ને એ બધું ચોર્યાસીમાં, જેટલું જેટલું લખવામાં આવે એ બધું ચોર્યાસીમાં. અને ચોર્યાસી છે ને એ મોટામાં મોટી ખોણ છે. એ ખોણમાંથી આ જીવ જો મોય પડી જાય તો આ ચોર્યાસીમાંથી બહાર નીકળી શકે એવો નથી. અને આ ચોર્યાસી પડ્યો છે આર્યો, આ લખ ચોર્યાસી છે ને એમાં આ જીવ પડ્યો છે. એને સમજણ પડવા માટે ગુરુજી સમજાવે છે કે સમજી જા, આ વાત જેમ છે એમ તું સમજ, બીજું કોઈ કરવાનું નહીં. સાચું બોલવાથી કોઈ દાડો મોણ સાચો ના થાય, સીધું બોલવાથી કોઈ દાડો માણસ સીધો ના થાય. વિસ્તારવું પડે છે તમારું જ્ઞાન અને ગુરુના ચરણમાં ભક્તિને વિસ્તારવી પડે છે, નહીતર દાઢી વધારે કોઈ સાધુ ના થાય. હું તો મારા ઉપેડે લઉં, બીજા કોઈને આપણે નથી કહેવું. ને ઘણા હતા દાઢી વધારી વધારીને ફરતા હોય, બાપુ કેમ છો? બાપુ કે ભમ ભમ બેટા. ભાઈ ભમ જ છો, તમે ભમો છો ને.
મહાપુરુષો આપણી અંદર કેવલ છુપાયેલો જે આત્મા છે સાહેબ, જેના ઉપર કદી કાટ લાગે એવો નથી, કોઈ એને શસ્ત્ર છેદી શકે એવું નથી, અગ્નિ જેને બાળી શકે એવું નથી, પવન જેને સૂકવી શકતો નથી અને વાયુ જેને ભીંજવી શકતો નથી, એવો અજર અમર આત્મા છે. પણ એની અંદર આવરણ પડ્યું છે. શું પડ્યું છે? આવરણ. એ ગુરુ મહારાજ આપણને આવરણ હટાઈ દે. હું તો કહું આપણે હાલ બેઠા ને એ કણે પાણી ભરેલું છે, બોલો તમને દેખાય આર્યું? હે, આ બધા આપણે બેઠા એની નીચે પાણી છે. પૃથ્વી કયો છે? પાણીમાં, અને આપણે પૃથ્વી પર બેઠા છે તો પાણી નીચે છે, પણ અહીંથી ડાયરેક્ટ પીવાય નહીં દેવભા. એના માટે રિંગ વાળાને ફોન કરવો પડે. રિંગ વાળો આવે, બોર પાડવાનું ચાલુ કરે, બે દાડા ત્રણ દાડા રિંગ ચલવે એટલે ડાયરેક્ટ પછી પાણી આવવાનું ચાલુ થાય. અને પાણી ચાલુ થઈ જાય એટલે પછી રિંગ વાળો કે લાવો ભાઈ પાણી આવી ગયું, હવે મને જે બિલ થતું એ આલી દો. એટલે તમારે જે થતું એનું બિલના હિસાબે ના આપી દો. બોલો પાણીના પૈસા આલ્યા કે તમે નક્કી કરજો, આ ઓળખવાની રીત છે. તમે શેના પૈસા આલ્યા રિંગ વાળાને? આ પાણી વચ્ચે અને તમારા વચ્ચે જે વચ્ચે આ માટીનું આવરણ પડ્યું હતું ને, એ આવરણને હટાવવાના તમે પૈસા આલ્યા, પાણીના નહીં. પાણી તો રોજ મફત પસે. ગુરુ મહારાજ આર્યું કરે તમારે.